જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે આજે?
આજે રેસીપી રેસીપી છે નવી ચીબડાના શાકની.
લે.
ચણાનો લોટ, નિમક,
ભરેલા એમ ને?
ભરેલા, હળદર, ચટણી. ભરેલું શાક હોય ને એટલે ધાણા જીરું વધારે હોય, એ સારું લાગે.
હમ. અને અહીંયા કટિંગ થઈને રેડી થઈ ગયા ચીબડા.
ચીબડા રેડી થઈ ગયા છે.
કુણા કુણા સરસ છે, દેશી ચીબડા.
કૂણા ચીબડા છે, દેશી ચીબડા, ઓર્ગેનિક. એટલે ભરેલું ચીબડાનું શાક છે. ભાવતું હોય તે કોમેન્ટ કરજો.
હા, અને ચીબડાનું શાક કોણ કોણ બનાવે છે ઘરે એ કહેજો અમને, કેમ કે આ નવીન શાક છે, ઘણા સાંભળ્યું ન હોય કે આનું શાક બનતું હશે.
હમ
ન બનાવ્યું હોય તો ટ્રાય કરજો, સારું લાગે.
હા, આખા ભર લેવાના, પછી કટિંગ કરી નાખવાના.
હમ.
હમ ભરાઈને રેડી થઈ ગયા છે.
હા, લઈ જા.
કટિંગ કરીને વઘારવાના. તેલ પણ મુકાઈ ગયું છે. રાઈ, જીરું, મેથીનો પાવડર અને ભરેલા શીભડા.
હા.
આ મસાલો વધે ને પછી અંદર નાખી દેવાનો, એટલે રચ્છાવાળો મસ્ત થાય.
હમ. હું થઈ ગયો?
વઘાર થઈ ગયો. જુઓ, આ થોડીક વાર તેલમાં સડવા દેવાના.
બરોબર.
પછી આપણે રસો કરવો હોય ને એટલું પાણી નાખવાનું, એટલે લોટ શેકાઈ જાય અને તેલમાં સરસ સડી જાય.
હમ.
પછી થોડુંક પાણી ઉમેરવાનું.
કુણા મસ્ત છે, આ મીઠા છે, મીઠા છે ચીપડા, મજા આવશે ખાવાની.
હમ મજા આવશે ખાવાની. એટલે આપણે પછી જેટલો રસો કરવો હોય ને એ પ્રમાણે પાણી નાખવાનું.
હા, એ પ્રમાણે પાણી નાખવાનું.
ઝાઝો રસો ભાવતો હોય તો ઝાઝું પાણી નાખવાનું અને કોરું મોરું ખાવું હોય તો ઓછું નાખવાનું.
હમ. હા, રસો જ ભાવે આમ તો, આય ભાવે.
હા.
મિક્સમાં હોય એટલે ગળે ઉતરે ને હરખું.
શરણે શીશ ધરાશે દુઃખના
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયો, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્યને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.